અમે દાહોદના મુવાલિયા ક્રોસિંગ ઉપર ઊભા છે અને અહીંયા થોડી વાર પહેલા એક માર્ગ અકસ્માતનો બનાવ બન્યો છે, જેમાં એસટી બસે એક બાઇક ચાલકને અડફેટમાં લેતા તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે, જેના પગલે અહીંયા અરેરાટી ફેલાઈ જવા પામી છે. ઘટના સ્થળે દાહોદ એ ડિવિઝન પોલીસ અને દાહોદ રૂરલ પોલીસ બંને આવી પહોંચી છે અને મૃતકના મૃતદેહને પીએમ અર્થે ઝાયડસ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યો છે, જ્યારે એસટી બસનો ચાલક બસને રસ્તા પર મૂકી ફરાર થઈ જવા પામ્યો હતો. અમે દાહોદ લાઈવની ટીમે આજથી સાત દિવસ અગાઉ એટલે કે બાવીસ જૂનના દિવસે ભવિષ્યવાણી કરી હતી કે દાહોદમાં યમરાજની જેમ દોડતી બસો, એસટી બસો એ કોઈ દિવસ કોઈનું જીવ લઈ લેશે, તે આજે સાબિત થયું છે. કારણ કે અહીંયાથી જે હાઈવેથી દાહોદ તરફનો એન્ટ્રન્સ છે, એન્ટ્રન્સ ઉપર કોઈ પણ પ્રકારનો બમ્પર ન હોવાના કારણે અહીંયા જે એસટી બસો છે બેફામ ચાલે છે અને આ એક મહિનાની અંદર આ ચોથો નહીં પાંચમો બનાવ છે, જેના પગલે અહીંયાના સ્થાનિકોમાં ભય છે, રાહદારીઓમાં ભય છે, વાહન ચાલકોમાં ભય છે. અમે પોલીસ તંત્રને જણાવવા માંગીએ છીએ કે પોલીસ પાસે ઇન્ટરસેપ્ટર વાન છે, ખાલી અહીંયા ઇન્ટરસેપ્ટર વાન મૂકી અને અહીંયાથી આવતી બસોનું ખાલી રીડિંગ કરવામાં આવે તો તેમની સ્પીડ લિમિટ કેટલી છે તે તે આપોઆપ જાણી શકાય તેમ છે. આજે જે ઘટના બની છે, ઘટના મુવાલિયા ક્રોસિંગ ઉપર છે, જેમાં વિજય ગારી નામક યુવક જે ગારી ફળિયા ખરેડીનો રહેવાસી હતો અને અહીંયા દૂધ આપવા માટે આવ્યો હતો અને પરત મુવાલિયા ક્રોસિંગથી પોતાના ઘર તરફ જઈ રહ્યો હતો, તે સમયે દાહોદ તરફ આવતી એસટી બસે તેને અડફેટે લીધી હતી ને અકસ્માત એટલો ભયાનક હતો કે એસટી બસે આ બાઇક ચાલકને સો મીટર સુધી ઘસડીને લઈ ગયો હતો અને આખરે આ એસટી બસના તોતિંગ વ્હીલ આ યુવક ઉપર ફરી વળતા તેનું ઘટના સ્થળે મોત થયો છે. એ ડિવિઝન પોલીસ અને રૂરલ પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. પીએમ અર્થે યુવકના મૃતદેહને ઝાયડસ હોસ્પિટલ ખાતે મોકલ્યો છે. મરણ જનાર પોતાના સ્વજન ગુમાવતા તેમના પરિવારજનો ઝાયડસ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે. તેમના ભારે રોકડ અને હૃદયદ્રાવક દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. આપણે આ ચાર અલગ અલગ દ્રશ્યો અમે બતાવવા જઈ રહ્યા છે. પહેલો દ્રશ્ય છે આ મુવાલિયા ક્રોસિંગનો. આ મુવાલિયા ક્રોસિંગ ઉપર કોઈ પ્રકારનો બમ્પ નથી, જેના પગલે અહીંયાથી અવર જવર કરતા વાહનો અકસ્માતનો ભય છે. તેવી રીતે ગોધરા રોડ જોઈ લો, આ સ્ટીફન સ્કૂલનો બ્લેક સ્પોટ જોઈ લો, આ તે સૌથી અગત્યનો આ મેમૂનનગર જવાનો જે નીલકંઠેશ્વર મહાદેવ તરફ જવાનો રસ્તો છે, આ ક્રોસિંગ જોઈ લો. આ ચાર ક્રોસિંગ ભયજનક છે. અહીંયાથી આવતા જતા વાહનોમાં અકસ્માતનો ભય છે. અહીંયા રબરના બમ્પ અથવા તો અન્ય જે બમ્પ છે એ મૂકવાની જરૂરિયાત ઊભી થઈ છે, કારણ કે સ્માર્ટ સિટીમાં હમણાં જ તાજેતરમાં રોડ બનાવવા બનાવવામાં આવ્યા છે અને અહીંયા કોઈ પ્રકારના બમ્પ ના હોવાથી અહીંયાના જે વાહન ચાલકો છે ખૂબ જ જાય છે. ખાસ કરીને એસટી બસો અહીંયાથી બેફામ જાય છે. એક અઠવાડિયામાં, એક મહિનામાં આ પાંચમી ઘટના છે જેમાં એસટી બસ દ્વારા કોઈને નુકસાન કર્યું હોય, પરંતુ આજે આ જીવ લઈ લીધો છે એક વ્યક્તિનો. અમે જે ભવિષ્યવાણી કરીએ છીએ સાચી સાબિત થઈ છે. હવે વહીવટી તંત્ર અને પોલીસ તંત્રને વિચારવું રહ્યું કે આવા પ્રકારના અકસ્માતો ફરી ન થાય તે માટે કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ. ધન્યવાદ.